Rajula ના રેલવે ટ્રેક પર આધેડે આપઘાતનો પ્રયાસ કરેલો હતો. Rajula ના રેલવે ટ્રેક પર આધેડે આપઘાતનો પ્રયાસ કરેલો હતો. Rajula ના મફતપરા રેલવે ટ્રેક પર ઘટના ઘટેલી હતી. માલગાડી હડફેટે આવી જતા આધેડને ગંભીર ઈજાઓ થયેલી હતી. રેલવે હડફેટે ઈજાગ્રસ્ત થયેલા આધેડ ચકુરભાઈ ચૌહાણ Rajula ના કોટડી ગામના છે. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે rajula સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલા હતા.